નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગતરોજ કોંગ્રેસના નગરસેવક જહા ભરવાડનો ભત્રીજો સમા કેનાલમાં નાહવા પડ્યો હતો, જેને લઈને પવન ભરવાડ આ કેનાલમાં ડૂબતા તેનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. સમા-છાણી કેનાલ રોડ પર આવેલી સોલાર કેનાલમાં બુધવારે મોડી સાંજે નાહવા પડેલા બે યુવકો પૈકી એક યુવક તણાઈ જતા ફાયર બ્રિગેડની ટીમે તપાસ હાથ ધરી હતી. ફાયર બ્રિગેડને કેનાલની બહાર યુવકના કપડાં અને ચપ્પલ મળી આવ્યા હતા. સાંજે સાત વાગે શરૂ થયેલી આ તપાસ મોડી રાત સુધી ચાલી હતી. મોડી રાત્રે યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. લાશ્કરોએ બોટ વડે તેને શોધવાની કામગીરી હાથ ધરી હતી. ઘટનાને પગલે લોકટોળા ભેગા થઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ યુવક વોર્ડ નંબર એકના કાઉન્સિલર જહા ભરવાડનો ભત્રીજો છે. વોર્ડ નંબર એકના કાઉન્સિલર જહા દેસાઈનો ભત્રીજો પવન અને તેના મિત્ર સાંજના સમયે કેનાલમાં નાહવા માટે ઉતર્યા હતા તેમ જાણવા મળ્યું હતું. તે દરમિયાન પવન તણાઈ ગયો હતો. તાજેતરમાં જ તેને ધોરણ દસ બોર્ડની પરીક્ષા પણ આપી હતી.
બપોરે ત્રણ વાગ્યાની આસપાસ આ છાણી કેનાલ છે, બે છોકરા અંદર નાહવા પડ્યા હતા એવું કહે છે. પગથિયા છે ત્યાં બેસીને, એમાં એક છોકરો કંઈક અંદર લપસી ગયો હતો, એને બચાવવા માટે મારા કઝિનનો જે છોકરો છે એ પણ અંદર એને બચાવવા માટે પડ્યો, પણ એ પણ અંદર ડૂબી ગયો છે, એટલે હજી સુધી એની બોડી મળી નથી. ફાયરની ટીમ કામ કરી રહી છે. કમિશનર સાહેબ સાથે, કલેક્ટર સાહેબ સાથે પણ વાત થઈ છે, પરંતુ આ વારંવાર આવી જે દુર્ઘટનાઓ બની જાય છે, જવાન જવાન છોકરાઓના જે મૃત્યુ આ રીતે કેનલમાં પડીને થઈ રહ્યા છે, આજુબાજુ કોર્ડન એવું કરવું જોઈએ કે ભાઈ અહીંયા ભવિષ્યમાં કોઈ અંદર ઘૂસી ના શકે, કારણ કે મારા ભાઈ અને મારા પરિવાર પર જે અત્યારે આભ તૂટી પડ્યો છે, જુવાન છોકરો, વીસ વર્ષનો છોકરો, એટલે આ દુઃખ કોઈ પણ સહન કરી શકે નહીં એવી પરિસ્થિતિ છે અને હજી સુધી એની એક બોડી મળી નથી.
એમનું નામ શું છે?
એનું નામ પવન હતું, એના પપ્પાનું નામ ભવાનભાઈ છે. હમણાં જ એની પરીક્ષા પૂરી થઈ. આમ તો બહુ સીધો અને એકદમ સિમ્પલ બાળક જ હતો, એને કોઈ એટલી બધી બહુ બહાર જતોય નહોતો, પણ હવે આજે કદાચ શું એને એનું અહીંયા આગળ એને કેવી રીતે આવ્યો અને આ બનાવ બહુ દુઃખદ બની ગયો છે, એટલે બોલી શકે એવી પરિસ્થિતિમાં પણ અમે નથી એવી હાલત છે અત્યારે.
આ રીતે યુવક કેનાલમાં ડૂબ્યો છે તેની ફાયર બ્રિગેડને જાણ કરાતા ટીપી તેરની ફાયર બ્રિગેડની ટીમે આવી સાંજે સાત કલાકથી આ યુવકની શોધખોળ હાથ ધરી હતી. તેની સાથે સાથી ઈઆરસીની બોટ વડે પણ શોધખોળની કામગીરી કરાઈ હતી, પરંતુ રાત્રે નવ પિસ્તાળીસ સુધી પણ આ યુવકનો કોઈ પત્તો લાગ્યો ન હતો. યુવક ડૂબતા આસપાસના રહીશોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. આશાસ્પદ યુવક અચાનક ડૂબી જવાથી સ્થળ પર આવેલા પરિવારોએ આક્રંદ મચાવ્યો હતો. તે સાથે સ્થળ પર કાઉન્સિલર જહા ભરવાડ અને અન્ય કાઉન્સિલરો પણ આવી પહોંચ્યા હતા. જોકે મોડી રાત્રે તેનો મૃતદેહ મળ્યો હતો.
દુઃખદ ઘટના છે. વારંવાર મીડિયા થકી અને અમારા લોકો થકી પણ ગુજરાત સરકારના એસએસએનએલને પત્ર લખ્યા છે અને મૌખિક રજૂઆતો કરી છે. મીડિયાએ આ સમાચાર ખૂબ ઉજાગર એટલા માટે કર્યા છે કે આ કેનાલ એ લોકોના જીવ સાથે જોડાયેલો એક પ્રશ્ન ઊભો થયો છે. વારંવાર આવી રીતે આપણા વાલસોયા દીકરાઓ અહીંયા કોઈને બચાવવા જવામાં અથવા તો કંઈક નાહવા જવામાં કે એમાં ડૂબીને મૃત્યુ પામ્યા છે. આજે જે ઘટના ઘટી છે, અમારા ભવાનભાઈ ભરવાડ છે, એમનો દીકરો છે, બીજા દીકરાને બચાવવા પડ્યો અને એ પોતે તણાઈ ગયો છે. અહીંયા આપ જોઈ શકો છો કે બિલકુલ અંધારું છે અને લાઇટની પણ વ્યવસ્થા નથી, કોઈ સેફ્ટી ગ્રીલ નથી. તમે આ કેનાલે કેનાલે છે ત્યાં પંચવટી, અરે સોરી, ગોરવા સુધી તમે જોશો ત્યાં સુધી આ કેનાલ આવી રીતે જ છે. લોકોની અકસ્માતનો ઝોન બની ગયો છે. મૃત્યુ આંક ગણીએ તો પચાસથી ઉપર છે છેલ્લા બે ત્રણ વર્ષની અંદર, અને છતાં પણ ગુજરાત સરકારનું સિંચાઈ વિભાગ ગણો કે એમનું એસએસએનએલ ગણો, એ માત્ર ને માત્ર આંખ આડા કાન કરે છે. જો ગંભીરતા દાખવી હોય તો આ મૃત્યુઆંક ઘટ્યો હોય, મૃત્યુઆંક વધે છે. ખૂબ ગંભીર બાબત છે. ચૂંટાયેલા ધારાસભ્યોને પણ હું તો બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ તમારા દાયરામાં આવે છે, લોકોની સેફટી માટે સેફટી ગ્રીલ કરો, લોકોની જીવને બચાવો અને અહીંયા જે અંધારું છે ત્યાં લાઇટો કરો, કોઈ જઈ ના શકે એવી વ્યવસ્થા કરો. પણ આજે કોઈકનો દીકરો જાય છે ને ત્યારે આપણને અહેસાસ થાય છે કે કાશ આ છોકરો અમારો હોય તો. એ વિચારીને જો કામ કરશો તો આ અકસ્માતો ઘટશે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.